Hello friends, good morning to everyone. This is FYBCom semester 1 and we are going to start the subject company law. In this, we will learn the chapter number 6, that is prospectus. And question for today is, what is prospectus? State the provisions of Companies Act related to it. આપણે જે છે provisions of Companies Act, company ધારાની જોગવાઈ છે જે વિજ્ઞાપન પત્ર માટે થઈને, તે આપણે આજ સમજવાની છે. Okay, let's go to the provisions of Companies Act for the prospectus. Okay, here we are some provisions and you have to consider the point which is underlined. Underlined topic are very important and that you can consider for the main point. After that, you can describe the description in that point. જે અંડરલાઈન કરેલા જે આપણે ટોપિક આની અંદર દર્શાવેલા છે એ હાઇલાઇટ કરે છે કે આપણે કયા મુદ્દાને સમજવા માટે થઈને કંપની ધારાની જોગવાઈ જે છે એ ફોલો કરવાની છે. તો તમે અંડરલાઇનવાળા ટોપિકને મેઇન પોઈન્ટ તરીકે પણ કન્સિડર કરી શકો છો. So that let's start. Prospectus is the public document inviting public for investing money. વિજ્ઞાપન પત્ર જે છે એ જાહેર જનતા માટેનો દસ્તાવેજ છે, જેના દ્વારા આપણે કંપનીએ બહાર પાડેલા શેર એ જાહેર જનતાને ખરીદવા માટે પ્રોવાઈડ કરવામાં આવેલું એક આમંત્રણ છે. The prospectus should be an authentic document with full of information so that the investor can have clear opinion about security of their money as well as financial soundness of the company. વિજ્ઞાપન પત્ર એક એવો ઓથેન્ટિક દસ્તાવેજ છે કે જેની અંદર ઇન્વેસ્ટર જે છે એ રોકાણ કરે તેની માટે થઈને તમામ પ્રકારની જે ફાઇનાન્શિયલ ઇન્ફોર્મેશન છે તેની માહિતી લઈ શકે અને પોતાના જે ઇન્વેસ્ટ કરેલા મની છે જે સેફ છે, સેફ રહેશે કે નહીં તેની માહિતી પણ તેના દ્વારા મેળવી શકે છે. In order to see that nobody can make alteration in such an important document. કોઈ પણ વ્યક્તિ જે છે એ આ વિજ્ઞાપન પત્રની અંદર અલ્ટરેશન એટલે કોઈ પણ પ્રકારે એ રીતના ફેરફાર કરી શકતો નથી, ખોટી રીતે ફેરફાર પણ કરી શકતો નથી.
We have some provisions of the company. જે કંપની ધારાની જોગવાઈ પ્રમાણે અમુક એસેન્શિયલ ઇન્ફોર્મેશન છે એ વિજ્ઞાપન પત્ર માટે લાગુ પડે છે. વેરી ફર્સ્ટ આપણી પાસે છે, date should have been written on the prospectus. વિજ્ઞાપન પત્ર બહાર ક્યારે પાડવામાં આવે છે તે માટેની આપણે ડેટ જે લખવી એ ખૂબ જ જરૂરી છે. If there is no any other mentioning, then this date become its publication date. જ્યારે તેની અંદર તારીખ સાથે કાંઈ પણ બીજી વસ્તુ મેન્શન કરેલી ન હોય તો એ તારીખ જે છે એ વિજ્ઞાપન પત્ર બહાર પાડ્યાની તારીખ તરીકે ડિક્લેર કરવામાં આવે છે. Going to number 2, every director should have signed the prospectus. કંપનીના તમામ ડાયરેક્ટરો એટલે કે પ્રવર્તકોએ, પ્રમોટર તરીકે પણ આપણે તેને ઓળખી શકીએ છીએ, ડાયરેક્ટ પ્રોસ્પેક્ટસની અંદર પોતાની સિગ્નેચર બતાવવી જરૂરી છે. વિજ્ઞાપન પત્ર સાઇન કરેલું હોવું જરૂરી છે for the every directors of the company. Number 3, for registering the prospectus, વિજ્ઞાપન પત્ર રજિસ્ટર કરવા માટે the certified copies of following document or contract should be submitted to the registrar. તેને કાયદાકીય રીતે રજિસ્ટર્ડ કરવા માટે થઈને અમુક જે કાયદાકીય જોગવાઈ એટલે કે ઓલા સોરી કાયદાકીય જે ડોક્યુમેન્ટ્સની જરૂરિયાત પડે છે તેનું લિસ્ટ છે આપણી પાસે. Very first, a copy of the contract showing the remuneration and appointment to managing director, manager authority, duties and the responsibilities. Copy of contract, આપણે જે કોન્ટ્રાક્ટ પાર્ટીઝ વચ્ચે સાઇન થયેલો છે તે કે જેની અંદર મહેનતાણું નક્કી કરેલું જરૂરી છે. Appointment to managing director, managing ડાયરેક્ટરની appoint કરેલી હોય તેની ડિટેલ, મેનેજરને ઓથોરિટી, મેનેજરને આપવામાં આવેલી સત્તા જે છે એ આપણે અંદર ડિસ્ક્રાઇબ કરવી જરૂરી છે. ડ્યુટીઝ, તેની ફરજ શું છે, એન્ડ the responsibility, તેની ઉપર કયા પ્રકારની જવાબદારી ઉદ્ભવે છે, આ દર્શાવવું ખૂબ જ જરૂરી છે. Number 2, the written permission statement of expert whose statement are included in the prospectus. Written permission એટલે કે લેખિત પરવાનગી Statement of expert, નિષ્ણાંત વ્યક્તિ છે તેમને સ્ટેટમેન્ટ પ્રોવાઈડ કરેલું છે તે, whose statement are included in the prospectus, કે જેની માહિતીના જે કોઈ પણ પ્રકારના સ્ટેટમેન્ટ છે જે તમારે વિજ્ઞાપન પત્રની અંદર ઉમેરેલા હોય તે પ્રકારના નિવેદનની પણ ખૂબ જરૂર છે. After that, written permission of company solicitor, banker and auditors. લેખિત પરવાનગી. સોલિસિટર એટલે કે ત્રાહિત પક્ષકારો, કંપની સાથે જોડાયેલા વ્યક્તિ, બેન્કર એન્ડ ઓડિટર્સ. ઓડિટ કરે જે છે કંપનીનું તેને ઓડિટર્સ કહેવાય છે, અને બેન્કર્સ જે ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન્સ કરતા વ્યક્તિ છે તેઓને બેન્કર્સ તરીકે ઓળખીએ છીએ, કે જેઓના નામ પ્રોસ્પેક્ટસની અંદર ઓલરેડી ડિસ્ક્રાઇબ કરેલા છે. After that, if the statement of the experts are changed while including it in the prospectus, then the statement is to be included showing its reason. જો કોઈ પણ કારણોસર વિજ્ઞાપન પત્રની અંદર એડ કરેલા જે કોઈ પણ સ્ટેટમેન્ટ છે એની અંદર in case of we have any kind of changes, તો આપણે તેનું રીઝન ડિસ્ક્રાઇબ કરવું જરૂરી છે. Number 4, it is essential to follow the guideline issued by SEBI in the every issue announced for public. Public compulsory છે કે સેબી દ્વારા પ્રોવાઈડ કરવામાં આવેલી guideline, the guideline provided by Securities and Exchange Board of India have to compulsory follow the public and the form of company also. So આ વાત થઈ ચાર પ્રોવિઝન્સ કંપનીઝ એક્ટ. આગળ આપણે જોઈએ number 5. Number 5 is, with the above details, the prospectus is dispatched the registrar, and if it finds it proper, he registered the prospectus. It cannot be published before the date of its registration. તમામ પ્રકારની માહિતી જે છે એ માહિતી સાથે વિજ્ઞાપન પત્ર કંપની રજિસ્ટ્રાર સમક્ષ મોકલવામાં આવશે. કંપની રજિસ્ટ્રાર પ્રોપરલી એ પ્રોસ્પેક્ટસ જે છે તેને વેરીફાઈ કરશે. વેરીફાઈ કર્યા બાદ જો એમાં કાંઈ મિસ્ટેક લાગે તો એ રિજેક્ટ થશે, અધરવાઇઝ પ્રોપરલી મેન્ટેન કરેલું હશે તો કંપની રજિસ્ટ્રાર જે છે એ પ્રોસ્પેક્ટસ એક્સેપ્ટ કરશે અને રજિસ્ટ્રેશન થયા બાદ એને પબ્લિશ કરવામાં આવશે. If company registrar જે છે એ રજિસ્ટ્રેશન નથી કરતી કોઈ પણ કારણોસર, it can not be publish before the date of registration. આ પોઈન્ટ આપણે માઇન્ડમાં રાખવાનો છે. Number 6, If the prospectus is published within 19 days of its submission to the registrar, then it would carry the effect as if it was published without the registration. વિજ્ઞાપન પત્ર જે છે એ વિધિન 19 ડેઝ જે આપણે રજિસ્ટ્રાર પાસે સબમિટ કરાવીએ છીએ અને રજિસ્ટ્રેશન કર્યા બાદના 90 દિવસમાં આપણે વિજ્ઞાપન પત્ર બહાર પાડવામાં આવે, then it would carry the effect as if it was published without the registration. જો રજિસ્ટ્રેશન વગર તે છે એ ઇસ્યુ કરી શકાતું નથી. રજિસ્ટ્રેશન કર્યા બાદના 90 દિવસમાં આપણે વિજ્ઞાપન પત્ર બહાર પાડી શકીએ છીએ. Number 7, after getting registered with the registrar, it can be issued for the public after 5 days, and after 3 days of registering the statement for change in the prospectus, shares can be allocated. Okay, registrar પાસે આપણે સબમિટ કરાવી દઈએ ત્યારબાદ પબ્લિક માટે 5 દિવસ પછી આપણે ઇસ્યુ કરી શકીએ છીએ અને રજિસ્ટર કર્યાના 3 દિવસ બાદ સ્ટેટમેન્ટ મળ્યા પછી વિજ્ઞાપન પત્રનું શેર્સ can be એલોકેટેડ, શેરની જે છે એ ફાળવણી કરવામાં આવે છે. Number 8, if company invites the public to invest money in the company through any document, advertisement or circular, then it automatically takes the form of prospectus and above provisions are applicable to it. જો કંપની જે છે એ પબ્લિકને શેર ખરીદવા માટે ઇન્વાઇટ કરે છે થ્રુ શેના દ્વારા અથવા તો શેના માધ્યમથી, કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ, કોઈ પણ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ કે કોઈ પણ પ્રકારના સર્ક્યુલર બહાર પાડીને, તો ઓટોમેટિકલી તેને વિજ્ઞાપન પત્ર જાહેર કરવામાં આવે છે અને તે તમામ પ્રકારના એસ્પેક્ટ ઉપર વિજ્ઞાપન પત્રને લાગુ પડતા નિયમો લાગુ પડે છે. Number 9, as per the statutory provision, સંવૈધાનિક જોગવાઈ પ્રમાણે following type of announcement should be made. If a person tries either to register or transfer share, કોઈ પણ વ્યક્તિ પોતાના શેર જે છે એ ટ્રાન્સફર કરવા એટલે કે ફેરબદલી અથવા તો રજિસ્ટર કરવા માગે, ઓર ડિબેન્ચર્સ કે debenture in the name of false person, કોઈ પણ ખોટા વ્યક્તિના નામે આ રીતના કોઈ પણ ફેરફાર કરવા માગે, Who does not anymore exist or inspires the company to do so, he is liable for 5 years imprisonment. કોઈ પણ વ્યક્તિ જે છે એ ખોટા નામે શેર કે ડિબેન્ચરની ખરીદી કરે અને ખોટા નામે રજીસ્ટર કરાવીને આ પ્રકારના કંપની સાથે ટ્રાન્ઝેક્શન કરે તો તેને સજા રૂપે 5 વર્ષની જેલની સજા થાય છે. આ વસ્તુ ખાસ કન્સિડર કરવાની છે. So we have not to be made false statement for that. Number 10, as per provision, જોગવાઈ પ્રમાણે, of the Companies Act, when the company dispatch application form for share and debentures, then it should also contain prospectus also. જે છે શેર ખરીદવા માટે થઈને શેરની એપ્લિકેશન એટલે કે શેરની અરજી ફોર્મ બહાર પાડે શેર અને ડિબેન્ચર માટે, તો તેની સાથે પ્રોસ્પેક્ટસ પ્રોવાઈડ કરવું જરૂરી છે, કેમ કે તેની અંદર આ પ્રકારની ડિટેલ્સ જે છે, માહિતી જે છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે. અમુક સિચ્યુએશન્સ આપેલી છે, એમાં પ્રોવિઝન્સ નથી લાગુ પડતી. As per the guarantee contract, when the application form is dispatched to any person or the firm. Contract પ્રમાણે જે અરજી છે એ કોઈ પણ વ્યક્તિ કે ભાગીદારી પેઢી જે છે એને પ્રોવાઈડ કરવામાં આવે છે. નંબર 2 છે for the share and debenture which are not proposed, સૂચવેલું કે દરખાસ્ત કરેલું કોઈ પણ શેર કે ડિબેન્ચર હોય ત્યારે. Number 3, when the running company issue new share and debenture and proposes to shareholders, debenture holders issue new share debentures, then above provisions are not applicable. જ્યારે કોઈ પણ ચાલુ કંપની છે એ મૂડી વધારો કરીને શેર અથવા તો ડિબેન્ચર ફરીથી બહાર પાડે અને તેમાં દરખાસ્ત કરેલી ન હોય આ પ્રકારના નિયમની, ત્યારે આ નિયમો જે છે પ્રોસ્પેક્ટસના, વિજ્ઞાપન પત્રના, તે તેની માટે લાગુ પડતા નથી. Now we have some guidelines for the SEBI. Most important છે કે which guidelines by Security and Exchange Board of India for issuing prospectus, વિજ્ઞાપન પત્ર બહાર પાડવા માટે કે શેર કે ડિબેન્ચર બહાર પાડવા માટે આ ગાઈડલાઇન્સ આપણે ફોલો કરવી જરૂરી છે. SEBI has declared the guideline for issuing share and debenture for the public. It is very much essential for company to follow it. જે ગાઈડલાઇન સેબી દ્વારા બહાર પાડવામાં આવે છે તે કંપનીએ ફોલો કરવી જરૂરી છે, એઝ વેલ એઝ પબ્લિકે પણ એ ગાઈડલાઇન ફોલો કરવી જરૂરી છે when they are purchasing the share and debentures of any company.
A company desiring to issue share debenture for public has to issue a prospectus offering shares and debentures. Share અને ડિબેન્ચર કંપની દ્વારા બહાર પાડવામાં આવે તેની સાથે વિજ્ઞાપન પત્ર પ્રોવાઈડ કરવું જરૂરી છે. વિજ્ઞાપન પત્ર એ શેર અને ડિબેન્ચર ખરીદવા માટે થઈને અને શેર અને ડિબેન્ચર ધારકોને લાગુ પડતા નિયમો દર્શાવે છે. So that it is very essentially to issue the prospectus according to the SEBI's guideline. Thank you.